મોટા ભાઈ સુરતથી શા માટે આવ્યા છે એનું રીઝન મેં તમને બધાને કહી જ દીધું છે. અને
કે મારા ભાઈ અચાનક સુરતથી કેમ આવ્યા છે એનું મેઇન રીઝન હતું કે એટલા માટે એને સુરતથી તેડાવ્યા હતા, કારણ કે મોટા છે એટલા માટે એને આવવું પડે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ અમે કરીએ છીએ બપોરથી. અત્યારે બપોરાનો સમય થઈ ગયો છે અને તમને ઘણા દિવસોથી એમ થતું હશે કે પહેલાં બે દિવસના વ્લોગ મિક્સ કરતા હતા અને હવે ડેઇલી સર્વિસ બપોરે વ્લોગ ચાલુ કરશે, પણ થોડો ઘણો સમયનો અભાવ છે, સમય થોડોકનો અભાવ છે એટલા માટે રાબેતા મુજબ સમય અનુસાર તમારી સામે અમે રજૂ થઈ જઈશું, પણ થોડોક સમય છે એટલા માટે. અને અત્યારે મારા ભાભી બનાવે છે મસ્ત મસ્ત બપોરાની તૈયારી થઈ ગઈ છે મોસ્ટ ઓફલી. જો કે ઘણી હરી તૈયારી તો થઈ ગઈ છે, શાક રોટલી દાળ ભાત શાક રોટલી બધું તૈયાર થઈ ગયું છે. અને આજે મારા ભાઈ આવ્યા છે સુરતથી, કારણ કે કાલના બ્લોગમાં મેં એમ કીધું હતું કે મારા ભાઈ સુરત શા માટે આવ્યા હતા, એનું વિઝન કંઈક અલગ જ છે. તો તમને આગળ જ હું તમને બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ડાયરેક્ટ મેળા આવે જમવા ટાઈમે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ અમે કરીએ છીએ બપોરથી. અત્યારે બપોરાનો સમય થઈ ગયો છે અને તમને ઘણા દિવસોથી એમ થતું હશે કે પહેલાં બે દિવસના વ્લોગ મિક્સ કરતા હતા અને હવે ડેઇલી સર્વિસ બપોરે વ્લોગ ચાલુ કરશે, પણ થોડો ઘણો સમયનો અભાવ છે, સમય થોડોકનો અભાવ છે એટલા માટે રાબેતા મુજબ સમય અનુસાર તમારી સામે અમે રજૂ થઈ જઈશું, પણ થોડોક સમય છે એટલા માટે. અને અત્યારે મારા ભાભી બનાવે છે મસ્ત મસ્ત બપોરાની તૈયારી થઈ ગઈ છે મોસ્ટ ઓફલી. જો કે ઘણી હરી તૈયારી તો થઈ ગઈ છે, શાક રોટલી દાળ ભાત શાક રોટલી બધું તૈયાર થઈ ગયું છે. અને આજે મારા ભાઈ આવ્યા છે સુરતથી, કારણ કે કાલના બ્લોગમાં મેં એમ કીધું હતું કે મારા ભાઈ સુરત શા માટે આવ્યા હતા, એનું વિઝન કંઈક અલગ જ છે. તો તમને આગળ જ હું તમને બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ડાયરેક્ટ મેળા આવે જમવા ટાઈમે. હમ
અત્યારે તો બપોરો કરવા બે ગયા છે.
તને શાક આપું તો નકરા
નાસ્તો બપોરમાં મસ્તનું છે,
શું છે?
શાક રોટલી ખા થોડી.
સેવ ટમેટાનું શાક, દાળ ભાત ને છાશ ને રોટલી.
હમ બીજું કેવલા બીજું કે?
બીજું મારા પપ્પા આવ્યા છે આજ.
હા, એટલે સર્વિસ થઈ જાહે.
કાંઈ ન થાય,
તો જો મસ્ત જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, તો નીરે તે બધાય બપોરા કરી લેવી.
કરી લેવી.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
ક્યાં જાશો બટા તમન્ના?
કે નહીં, અહીંયા અમારે ઘર પાસે આવે રોડ પાસે કોક વાસણાને વગાડ્યું છે ને તેને એને ખબર આ જાય છે પાણીને પીવરાવ.
હે તો હોતા નાઈસો. હા, તે આ ડોલ લઈ લે.
અને આ ઘડિયાળ આવી ગયા. આ પકડ, આ પકડ, હું ડોલ લઈ.
આ કટકો કાપી નાખું, જોજે ઘડિયાળનું કીધું ને એટલે એ કટકો કાપી નાખું, ઘડિયાળનું નહીં કહું.
હાલો.
ભાળ ઘડિયાળ ક્યાંક ભટકાણીને ફૂટી ગઈ તો આમ જો ફટાકડા ફોડું કેવલા હું
હું તારા ઘડિયાળમાં કા સરખો હારો છે.
તોય તે
એક વખત પડી ગઈ હતી તોય તે ફોન ન ફૂટી.
કેવલ પાસે સ્માર્ટ વોચ છે અને મને એક દી પૂરતી પહેરવાય નથી દેતો. બહુ ગોલો છે કા.
જો સામે છે.
ક્યાં બેઠો? ઓલા પણ. હાલો હાલો, અને આવું થોડી ઘણી સેવા કરવી જ પડે કા ઋત્વિક? હાય, જોઈજે કાલે. અહીંયા તડકે પેલા હવારમાં મારા ઘર પાસે હતો, ડેલા પાસે, અને અત્યારે અહીંયા વી આવ્યો છે. અહીંયા વી બેટા, અહીંયા સાંઈ બેહી ગયો છે. એક પગે વાગ્યો છે, આ પગ લાંબો કરેલો રહ્યો ને ત્યાં વાગ્યો છે ને ઠેઠ મોઢા પાસે વી ન મારે બેટા, નીચે ઠલવી નાખ કેવું લાગે તો. રેવા દે, ધૂળ વાળું થાય, રેવા દે. થોડુંક હજી થાળીને ધક્કો મારી દે કેવલ.
તમારે
નો નો મારે બેટા, થોડે મારે, આપણે સારું કર્યું છે. હજો એમ માર્યું બસ, એને મોઢા પાસે રાવા દે.
ત્યાં છે ને કાકુ છે ને ઓલું ઢાળ હશે એટલે
એવું લાગે તો ઉપર ચડી જાય ને થાળે પકડીને તું ત્યાં ઘડી બેઠો રે. ઉપર ચડી જા, ઓલ બાજુ ઉયો જા, ઓલ બાજુ બટા.
પકડી રાખ.
હા, જો ત્યાં બે જાય હેઠો, બસ જો પકડી રાખ.
ગાય છે.
હું એ ગોપા સારું છે?
કેલા ડીશ રાખ ને તું રાખ જા.
જા તનું જા, એને બીક લાગે છે. લાય ડોલ, ઉપર ચડી જાય છે
ઉપર ચડી હરખું નથી.
ને એવું લાગે ને તો હાથ ફેરવીને હરખો ઢગલો કરી નાખ, પછી હાથ ધોઈ નાખજે બટા. ભાત હરખાઈને ખવાતા નહીં હોય. કોક વાહન વાળાએ વગાડ્યું છે ને તો એ પેલા અમારા ઘર પાસે હતો હવારમાં, તો અત્યારે અહીંયા વી આવ્યો છે. તે મેં કીધું હાલી હકે કે ન હકે, મેં આ પડ્યું હતું ને ભાત ને રોટલી ને એવું બધું મેં નાખી આવીને પાણી પાઈ આવી.
આયા બેઠો સાંઈ.
ક્યાં બેઠો તું? છે એ બધું નીચે ઠલવી નાખ તમને હાથ ફેરવીને. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને કાલે મેં વાત કરી હતી તમને કે મારા ભાઈ અચાનક સુરતથી કેમ આવ્યા છે. એનું મેઇન રીઝન હતું કે ઘણા દિવસો થઈ ગયા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, મીન્સ એનો મહિનો થવા આવ્યો, એટલે કે અમારે એ રીતનું હોય કે ગળા મોઢા કરાવવાનું એ રીતનું હોય. જો કે તમારે બધાને હોય તો કોમેન્ટ કરજો, અમારા ઘરે આ કાંઈક રીતિ રિવાજ એવું કંઈક હોય છે, એટલા માટે એને સુરતથી તેડાવ્યા હતા, કારણ કે એ મોટા છે એટલા માટે એને આવવું પડે, એટલા માટે એ સુરતથી આમ થાય તે આ સાત આઠથી થઈ ગયા હતા, એટલા માટે આઠ મારવા આવ્યા હતા.
તો આ રીતનું કંઈક વિઝન હતું, કારણ કે થોડોક સમયનો અભાવ હતો એટલા માટે તમારી સાથે વાતો શેર કરી શકતા નહોતા. અને આજે ઘણા સારા મહેમાન પણ આવશે. જો કે આમાં તો ગળા મોઢા કરાવવામાં તો વેવા વેલાને જ મોસ્ટ ઓફલી આવવાનું હોય, એટલે એ બધાય મહેમાનની બધાય આવશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
તો પ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને ચા ભાખરી બનાવી છે અને અમારા મોટા ભાઈ આવ્યા છે અત્યારે, કામ છે એટલે થોડું.
કામ છે એટલે કે ગળા મોઢાનું કામ છે, બધા મહેમાન આવવાના છે વેળા વેલા, એ રીતનું હોય. કાંઈક મહિનો થાય એટલે બધા મહેમાન આવે ગળા મોઢા કરાવવા, એવું કાંઈક હોય હોય ને?
હમ. અમારે તો એ બાજુ ન હોય, આ બાજુ.
એ બાજુ ન હોય, અમારે આ બાજુ હોય. અમુક વિસ્તારમાં હોય, અમુક વિસ્તારમાં ન હોય એમ. અત્યારમાં મસ્ત જો ચા ભાખરી બનાવે છે. એક ચૂલે ચા અને એક ચૂલે ભાખરી, એવું કાંઈક છે. અને એ અત્યારમાં ચા ભાખરી બનાવે છે અને ગઈ ભાખરી. ભાખરી પડી ગઈ ચૂલામાંથી. કેમ ભાખરી પડી ગઈ?
ગરમ લાગ્યું.
ગરમ લાગી? તો કાંઈ વાંધો નહીં. અત્યારમાં ચા ભાખરી મસ્ત બનાવે છે, ચા ભાખરી મસ્ત બનાવે છે. પછી નિરાતે બધા શેરાવી લઈશું. અને તમને આગળ કીધું હતું કે તમને કે મારા મોટા ભાઈ સુરતથી શા માટે આવ્યા છે એનું રીઝન મેં તમને બધાને કહી જ દીધું છે. અને હા, અને ગળા મોઢાનું ને એ બધું કઈ રીતનું હોય તો બની શકે તો હું શૂટિંગ ઉતારીશ ને તમારી સામે લાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો, બરાબર ને?
હા.
તો હવે વ્લોગ આ સાથે આપણે આજનો પૂરો અહીંયા કરી નાખીએ.
મને કે
તને તનુ ને તનુ નાય નથી, તનુ જા. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. રેડી કરી નાખ પૂરો. હાલો, પછી આપણે મહેમાન ને બધું આવે એ પછી આપણે બધા અહીંયા સામે લાવશું, એટલે મીન્સ કે દેખાડશું.
તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.